નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા વિદ્યા સહાયકોના ઉમેદવારો દ્વારા ટેટ વન પાસ ઉમેદવારો માટે જગ્યા વધારવાની માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. ધોરણ એકથી પાંચની હાલમાં ચાલી રહેલી વિદ્યા સહાયક ભરતીમાં જગ્યાઓ વધારવાની માંગ સાથે અરજદારોએ ડીસાના નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. રાજ્ય સરકાર દ્વારા હાલમાં વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયામાં ધોરણ એકથી પાંચ માટે અંદાજે પાંચ હજાર જગ્યાઓ ભરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેનું ઉમેદવારોએ સ્વાગત કર્યું છે. આ ભરતી પ્રક્રિયામાં વર્ષ બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધીના તમામ ટેટ વન પાસ ઉમેદવારો ફોર્મ ભરી શકશે એવો નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે ઉમેદવારોએ જગ્યા વધારવાની માંગ કરી છે. એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસની સ્થિતિએ ધોરણ એકથી પાંચમાં સોળ હજાર એકસો એક્યાસી જગ્યાઓ ખાલી છે. તેમજ એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ધોરણ એકથી પાંચમાં સત્તરસો નવ્વાણું શિક્ષકો નિવૃત્ત થયા છે, જ્યારે એકત્રીસ મે બે હજાર પચીસના રોજ ધોરણ એકથી પાંચમાં વધુ તેત્રીસો ચુમ્મોતેર શિક્ષકો નિવૃત્ત થશે. આ ઉપરાંત વર્ષ બે હજાર અગિયારથી બે હજાર ચોવીસ સુધીમાં પીટીસી ટેટ વન પાસ ઉમેદવારોની ભરતી ઓછી કરવામાં આવી છે. ટેટ વન એટલે કે પ્રાથમિક શિક્ષણનો પાયો ઘડનાર ભાવિ શિક્ષકોની લાગણી અને માંગણીઓને ધ્યાનમાં રાખી ભરતીની સંખ્યામાં વધારો કરવામાં આવે છે. રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ આ બાબતે હકારાત્મક અભિગમ રાખી જગ્યાઓમાં વધારો કરે. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને પત્ર લખી આ બાબતે રજૂઆત કરવામાં આવી હોવાનું ઉમેદવારોએ જણાવ્યું હતું. આ આવેદનપત્રમાં ઉમેદવારોએ રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગને પ્રાથમિક શિક્ષણના મહત્વને ધ્યાનમાં રાખી યોગ્ય નિર્ણય લેવાની વિનંતી કરી છે. Bureau report Harish Thakkar.
હું પીટીસી ટેટ વન પાસ ઉમેદવાર છું. અમે અત્યારે ડીસામાં પ્રાંત કચેરીમાં સરકાર માટે સરકારને રજૂઆત કરવા માટે અમે નાયબ કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને આવેદન આપવા ધારાસભ્ય અને અમે અમે આગળ હમણાં થોડીવાર પહેલાં ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીને બી આવેદન આપીને આવ્યા છીએ. અને અમારી મુખ્ય માંગ છે કે અમારી જો જગ્યાઓ એકવીસ હજાર ત્રણસો ને ચોપન ખાલી છે હાલની એકત્રીસ પાંચ અને બે હજાર પચીસની સ્થિતિએ, તો સરકાર અમને એમાંથી પચાસ ટકા જગ્યાઓ કરી આપે, અમારી જગ્યાઓમાં વધારો કરે. બે હજાર અગિયારથી લઈને બે હજાર ચોવીસ સુધીમાં માત્ર સાત હજાર આઠસો ને નેવ્યાસીની જ ભરતી કરી છે સરકારે, અને હાલમાં પણ સરકારે અમને પાંચ જ હજારની ભરતી આપી છે, જે પચીસ ટકા કહેવાય. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે અને સરકારશ્રીને અમે બસ એટલું જ કહીએ કે અમારી એકવીસ હજાર ત્રણસો ચોપન જગ્યાઓની સામે અમને પચાસ ટકા ભરતી કરી આપે. અને સરકાર અમને અમારી આ ભરતી છેલ્લી છે એમ. અમારી બે હજાર ત્રેવીસની માર્કશીટ પ્રમાણે એમ પછી નવી શિક્ષણ નીતિ મુજબ જે પરીક્ષા લેશે એમાં અમારી આ માર્કશીટ કામ નથી લાગવાની અને અમારી વય મર્યાદા પણ પંદર પંદર વર્ષ થઈ ગયા છે, તો અમારી વય મર્યાદામાં પણ પૂરી થવા આવી છે. તો સરકારને અમે બસ એટલી નમ્ર અરજ છે કે અમારી જગ્યાઓમાં વધારો કરી આપે. અમારી એકવીસ હજાર ત્રણસો ચોપન જગ્યાઓ સામે અમને પચાસ ટકા ભરતી કરી આપે.
શું નામ તમારું?
વાડકર અલ્પા.
અમારી મુખ્ય માંગણી એકથી પાંચમાં જગ્યા વધારો બાબતે આરટીઆઈની માહિતી મુજબ એકવીસ હજાર ત્રણસો ને ચોપન જગ્યા ખાલી છે. તેની સામે સરકારે માત્ર પાંચ હજારની ભરતી કરી છે, તે માત્ર પચીસ ટકા છે, તે વધારીને પચાસ ટકા કરવામાં આવે એ અમારી મુખ્ય માંગણી છે. જે ચાલુ વિદ્યા સહાયક ભરતીમાં જગ્યા વધારો એકથી પાંચમાં કરવામાં આવે એ માટે અમે સાહેબશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ. અમારી સરકારશ્રીને એક વિનંતી છે કે અમારી જગ્યામાં જેમ બને એમ ઝડપી વધારો કરવામાં આવે, ચાલુ ભરતીમાં વધારો કરવામાં આવે.
શું નામ તમારું?
મારું નામ દેસાઈ મુકેશભાઈ. અમે ચૌદ વર્ષથી પીટીસીમાં જે ભરતી કરી છે તે માત્ર સાત હજાર જ કરેલી છે, જે અમને ખૂબ જ અન્યાય થયો છે. તો ચૌદ વર્ષથી અમે આ વનવાસ ભોગવી રહ્યા છીએ. તો સાહેબશ્રીને, સરકારશ્રીને એક જ વિનંતી કે અમારી જગ્યામાં વધારો કરવામાં આવે.